ગુજરાત રાજ્યના નવનિયુક્ત ખાદ્ય અને ગ્રામોદ્યોગ મંત્રી તરીકે સ્વરૂપજી ઠાકોરે આજે વિધિવત રીતે પોતાના વિભાગનો ચાર્જ સંભાળ્યો. ગુજરાત રાજ્યના નવા નિયુક્ત ખાદ્ય અને ગ્રામોદ્યોગ મંત્રી તરીકે સ્વરૂપજી ઠાકોરે આજે વિધિવત રીતે પોતાના વિભાગનો ચાર્જ સંભાળ્યો છે. મંત્રી તરીકે પદભાર ગ્રહણ કરવાના આ પ્રસંગે તેમના સમર્થકો અને રાજ્યના અગ્રણી નેતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેનાથી એક ઉત્સાહભર્યો માહોલ સર્જાયો હતો. આ કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઝાલા અને મનુભાઈ પટેલ સહિત ઠાકોર સમાજના અનેક મહત્વપૂર્ણ આગેવાનોએ હાજરી આપીને નવા મંત્રીને શુભકામનાઓ પાઠવી હતી. ચાર્જ સંભાળતાની સાથે સ્વરૂપજી ઠાકોરે તેમના વિભાગના લક્ષ્યો અને પ્રાથમિકતાઓ સ્પષ્ટ કરી હતી. મંત્રી સ્વરૂપજી ઠાકોરે પોતાના પદભાર સંભાળ્યા બાદ જણાવ્યું હતું કે તેઓ રાજ્યમાં ખાદ્ય અને ગ્રામોદ્યોગને વધુ મજબૂત બનાવવા માટે સક્રિયપણે પ્રયાસો કરશે. તેમનું મુખ્ય લક્ષ્ય ગ્રામીણ કક્ષાએ રોજગારીની તકો વધારવા અને સ્થાનિક કલા કારીગરીને પ્રોત્સાહન આપવાનું રહેશે. આર્થિક વિકાસની સાથે સાથે તેમણે સામાજિક સુધારણાના કાર્યોને પણ મહત્વ આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. નવા મંત્રીના બેવડા મિશનથી આશા. મંત્રી સ્વરૂપજી ઠાકોરે ખાદી અને ગ્રામોદ્યોગના વિકાસ તેમજ સામાજિક સુધારણા એમ બેવડા મિશનને પ્રાથમિકતા આપી છે. આ પહેલથી એવી આશા જાગી છે કે ગ્રામ ઉદ્યોગના વિકાસ થકી ગ્રામીણ અર્થતંત્રને મજબૂતી મળશે અને સાથે જ સમાજમાં સકારાત્મક અસર જોવા મળશે. ઠાકોર સમાજના અગ્રણી નેતાઓએ આ પ્રસંગે હાજર રહીને તેમને ટેકો આપ્યો છે, જે દર્શાવે છે કે આ સામાજિક અને આર્થિક વિકાસના એજન્ડામાં તેમને સમાજ તરફથી સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે.